આ છે અમારો જીનપરા ચોક. મહાદેવ મહાદેવ. હારું પેલું આ આરોગ્યનગર, વાહ, બસ સ્ટેન્ડ. મહાદેવ મહાદેવ. ગણપતિ બાપ્પા મોર્યા. જોઈએ, લાઈન સર આખે આખા બધા થાય છે. ગણપતિ બાપા બિરાજમાન છે, જોઈ લ્યો. આ બીજા અમારા પેડકના ગણપતિ બાપ્પા રિક્ષામાં આવ્યા. ઠેઠ લગી આમ લાંબી લાંબી લાઈન જ થાય છે. કઈ જગ્યાના બેન?
રામેશ્વર પાર્ક.
રામેશ્વરમ પાર્ક. રામેશ્વરમ પાર્કના ગણેશ દાદા. જોઈ લ્યો, જ્યાં લગી દેખાય ત્યાં લગી લાંબી લાઈન જ છે. આવી ગયા, આવી ગયા. કઈ જગ્યાના?
કાશીપુર
કાશીપર, દલડી આગળ આવ્યું ને.
દળી કાંઈ
ગામડેથી પણ ગણેશજી આવ્યા હે વાંકાનેરમાં. બીજા આ કઈ જગ્યાના? કુંભારપરા કા રાજા. હાલો, આવી ગયા. આ અમારા પેડકના આવડો ઓલો સાયકલ નો સ્ટન્ટ કરે એ. આવો બંટી રાજા, છોકરા લઈને આવી ગયો દેખાડવા. હે, જોઈ લ્યો, આ અમારા પેડકના હે ગણપતિ બાપા, અમારા ઘરની બાજુમાં.
મેં તો વાર લાગે, છોકરાઓ બધે ટ્રેક્ટરમાં, તાર છોકરાને લેવાય ને કાકા બે
જોઈ લ્યો, ટ્રેક્ટરમાં આવ્યા. એક બાપા રિક્ષામાં આવ્યા. હરવે હરવે હજી બધા આવતા જ જાય. હે, અંબે ચોક કા રાજા. બીજા એક રિક્ષામાં આવ્યા. ક્યાંના આયા બેના? કઈ છે? ભાટિયા. ભાટિયાના ગણપતિ બાપા. હજી એક, બે, ત્રણ, ચાર બાકી છે ને હજી તો ધીમે ધીમે બધા આવતા જ જાય છે. આ છે અમારા કઈ જગ્યાના ભાઈ? ભોજપરા. ગામડેથી બધા લગભગ આવેલા છે. ભોજપરાના છે ગણપતિ બાપા. કઈ જગ્યાના ભાઈ? ક્યાંના?
રાજા વડલા.
રાજા વડલા. રાજા વડલાના ગણપતિ બાપા છે. હજી આવતા જ જાય છે ગણપતિ બાપા. એક જ એક જ એક જ.
સામે તમે જોઈ શકો છો, ગણપતિ બાપા આવે છે, માર્કેટ ચોક કા રાજા. જોઈ લ્યો કેટલો બધો ટ્રાફિક છે તે, ફૂલ ટ્રાફિક જામ થઈ ગયો છે. અહીંયા આવી ગયા છે અત્યારે માર્કેટ ચોક કા રાજા, બોલ્યો ફૂલ ટ્રાફિક જામ. હવે આ આવશે એટલે રેલી ચાલુ થઈ જશે. ચાલો આપણે રેલીમાં જોડાઈ જઈએ. શોભાયાત્રા જે આપણે આવે છે ગણેશ દાદાની તે.
તો મિત્રો, શરૂઆત થઈ ગઈ છે ને મહારાજ આવી ગયા છે અને જીતુભાઈ સોમાણી પણ આવી ગયા છે અને આપણે માર્કેટ ચોક કા રાજા ગણેશ દાદાની પ્રતિમાને જીતુભાઈ પૂજા અર્ચના કરે છે અને તે પછી શરૂઆત થશે રથયાત્રાની ગણેશ દાદાની. કેમ કે ડીજે વાગે છે એટલે આપણે અવાજ મ્યુટ કરી નાખ્યો છે મિત્રો. તો તમે જોઈ શકો છો, પૂજા પૂજા અર્ચના ચાલુ થઈ ગઈ છે ભગવાન શ્રી ગણેશ દાદાની. તો મિત્રો, કમેન્ટ બોક્સમાં જય ગણપતિ દાદા લખવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક ને શેર કરી દેજો મિત્રો. અને મિત્રો, વિડીયો સ્કીપ કરતા નહીં, આખે આખો વિડીયો જોજો, બહુ મજા આવશે. આખે આખો વિડીયોમાં તમને આખે આખી વાંકાનેરમાં શોભાયાત્રા જે નીકળે છે અને કેટલા ગણેશજી આવે છે તે બધી વસ્તુ તમને આમાં દેખાડી દઈશ મિત્રો. તો વિડીયો સ્કીપ કરતા નહીં, આખે આખો વિડીયો જોજો. તો મિત્રો, શોભાયાત્રાની શરૂઆત થઈ ગઈ છે. શરૂઆતમાં જ આપણા ભાઈ મળી ગયા છે, જે ભાઈ આપણને આખો મહિનો જડેશ્વરમાં ચાલીને જતા હોય ત્યારે બધાને સેવાભાવી છે માણસ ને બધાને પાણી પાતા હોય છે. તો અહીંયા પણ તે લોકોએ શરબતનું ચાલુ કર્યું હતું, તો મને કે આવી જાઓ આપણે શરબત પીવા. મેં કાંઈ વાંધો નહીં, શરબત પણ પી લઈને તમને વિડીયોમાં પણ લઈ લે. આ ભાઈ બહુ સારું એવું કામ કરે છે સેવાનું, આખો મહિનો નિસ્વાર્થ ભાવે અમને જડેશ્વર જે ચાલીને જતા હોય રસ્તામાં તે બધાને ઠંડુ પાણી પાતા હોય છે મિત્રો. તો મેં કીધું લાવો આ ભાઈનો પણ સાથે આપણે વિડીયોમાં લઈ લઈ.
તો મિત્રો, રથયાત્રાની શરૂઆત થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો, હજી જીનપરા ચોકમાંથી એક બાજુ વાંઢા લીમડા બાજુ વળાંક તો વળી ગઈ છે, શોભાયાત્રા ચાલુ થઈ ગઈ છે અને એન્ડ હજી આનો ક્યાં આવે તે કાંઈ નક્કી નથી મિત્રો. એવડી મોટી લાઈન છે, કેવડી મોટી લાઈન છે તો તમને આગળ જતા રસ્તામાં ગણીને તમને બધા ગણેશજીના દર્શન કરાવીશ મિત્રો. તો તમે જોઈ શકો છો, જીનપરા ચોકથી વાંઢા લીમડા ચોક વચ્ચે આખે આખો રસ્તો પેક થઈ ગયો છે અને પાછળની સાઈડ પણ છે અને ઓલી બાજુ પણ છે. અને તમે જોઈ લ્યો, ભક્તો બધા ડીજેના તાલે કેવા સરસ મજાના નાચતા હોય છે, નાચતા નાચતા જતા હોય છે તે તમે જોઈ શકો છો. આવી ગયા છીએ આપણે મેઇન બજારમાં, જ્યાંથી આખી આખી રેલી નીકળતી હોય છે મિત્રો. અને અહીંયા આખી આખી રેલીનો હું તમને વીડિયો બતાવીશ, કેટલા ગણેશજી છે અને શું છે અને કેવડી લાંબી લાઈનો લાગી છે ગણપતિ દાદાની. તમે જોઈ લો મિત્રો, એક સાથે કેટલા બધા ગણપતિ બિરાજમાન છે અને બધા અલગ અલગ જગ્યાએથી આવેલા છે. વાંકાનેરના છે, વાંકાનેર ગામના છે, વાંકાનેરની આજુબાજુના ગામના પણ ગણેશજી બધાય આવેલા છે આ જગ્યાએ.
કેટલા એ તમને દેખાડું. એક ગયો હે. હાલો હાલો, ઓછામાં ઓછા ચાલીસ થી પચાસ છે. જોઈ લ્યો બીજા. ધીમે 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 આપણે આગળ હાલ્યા જાય. હાલો, તમારે ત્રણ વાતો લીધો. બોલો ગણપતિ બાપ્પા. બોલો જોશી બાપ્પા. ક્યાંના હે? વીસીપરા. બોલો ગણપતિ બાપ્પા. બોલો બોલો, કેમ મોરા પડી ગયા? તડકો લાગી ગયો? ગણપતિ બાપ્પા મોર્યા. પ્રસાદી આપો એમને હારો હાર. ભાઈ ભાઈ, લો થોડીક એક જ દાણો થયો, એક જ દાણો, એક જ દાણો.
એક દાણો એક થોડીક તો ખાવી પડે ભાઈ, એક તો ભાઈ ડાયટમાં ચોટી.
ક્યાંના?
રામચોક.
રામચોક. ગણપતિ બાપ્પા. ક્યાંના હે? Mill plot.
તો મિત્રો, આપણે ધીમે ધીમે કરતાં કરતાં દસ નંબર લગી પહોંચી ગયા છીએ અને હજી આપણે આગળ હાલ્યા જઈએ છીએ. મોટી એવી લાઈન છે મિત્રો, તો તમે બના રહેજો આખે આખા ઠેઠ લગી વિડીયોમાં, બધાયના તમને દર્શન કરાવીશ.
બોલો ગણપતિ બાપ્પા. હા રવિ, હા હે તો કેમ છોકરા કે બોલતા નથી કાકા?
તો મિત્રો, અમારા વાંકાનેરમાં દર વર્ષે આવી રીતે શોભાયાત્રા નીકળતી હોય છે. એક જન્માષ્ટમીમાં કૃષ્ણ ભગવાનની નીકળે છે અને ગણેશ ઉત્સવ ઉપર ગણેશજી મહારાજની નીકળતી હોય છે. તો તમારા ગામમાં શોભાયાત્રા નીકળે છે કે નહીં, કોમેન્ટ બોક્સમાં મને જરૂર જણાવજો અને તમે કયા ગામથી વિડીયો જોવો છો તે પણ ચોક્કસપણે કોમેન્ટ બોક્સમાં કહેજો અને તમારા ઘરે ગણેશજી બિરાજમાન છે કે નહીં તે પણ ચોક્કસપણે જણાવજો મને બધા મિત્રો એકસાથે. જોઈ લ્યો મિત્રો, ભક્તોમાં કેટલો બધો ઉત્સાહ છે અને કેવા સરસ મજાના અલગ અલગ બધા ગણપતિ મહારાજ બિરાજમાન છે. કોઈ રિક્ષામાં લઈને આવ્યું છે, કોઈ બોલેરોમાં લઈને આવ્યું છે, તો કોઈ રેકડી ઉપર લઈને આવ્યું છે, તો કે ફોર વ્હીલમાં લઈને આવ્યા છે મિત્રો. તો તમે જોઈ શકો છો, નાના એવા મોટા એવા, નાનેથી લઈને મોટા બધા ગણપતિ બાપા આપણને એમ લાગે કે એક જ જગ્યાએ આવી ગયા છે અને એક જ જગ્યાએ આપણે બધાના દર્શન કરવાના છીએ. અમુક લોકો જોઈ લ્યો તમે, હોન્ડામાં પણ ગણપતિ બાપાને બિરાજમાન કરીને આવ્યા છે મિત્રો. કેવા સરસ મજાના શૃંગાર કરવામાં આવ્યા છે તે તમે જોઈ શકો છો. અને ખાસ કરીને નાના બાળકોમાં બહુ ઉત્સાહ હોય છે, ગણપતિ દાદા આવે એટલે બહુ મજા આવી જાય છે બધા છોકરાઓને. જોઈ લ્યો મિત્રો, નાની ગાડી, મોટી ગાડી ને અલગ અલગ પ્રકારના લગભગ ઓછામાં ઓછા ચાલીસથી પચાસ જેવા ગણપતિ મહારાજ આવી ગયા છે અમારે વાંકાનેરની અંદર. તમે બધાના શૃંગારના અને બધા દર્શન તમે એકસાથે કરી શકો છો, કેમ કે આમાં બધા ગણેશજીના આપણે દર્શન થઈ જાય તો આપણે ક્યાંય જવું ન પડે, એકસાથે આપણે ઘરે બેસીને. તો તમે જોઈ શકો છો અમારા વાંકાનેરના ગણેશજી મહારાજના દર્શન તમે કરી લ્યો મિત્રો, બધા એકસાથે બધા ગણપતિ દાદાના દર્શન કરી લ્યો તમે. તો કોમેન્ટ બોક્સમાં ગણપતિ બાપ્પા મોરિયા લખવાનું ભૂલતા નહીં.
ગણપતિ બાપ્પા.
જોઈ લ્યો મિત્રો, નાના મોટા બધાને કેવો ઉમંગ છે ગણપતિ બાપાને ઘરે લઈ જવાનો. તો તમે જોઈ શકો છો ગણેશજી મહારાજ કેવા સરસ મજાના બિરાજમાન છે. બધા અલગ અલગ ગણેશજી મહારાજ બિરાજમાન છે. આવી રીતે પંડાલમાં અમારે જ્યાં પૂરું થતું હોય, જે પંડાલ વચમાં આવતો હોય તો ગણેશજી ત્યાં વયા જતા હોય છે મિત્રો બાજુમાં.
ગણપતિ બાપ્પા.
સારું મિત્રો, વિડીયોમાં તો ખાલી આટલું જ. ને આ છે અમારા વાંકાનેરના મેન માર્કેટ ચોકના ગણપતિ કા રાજા. તમે જોઈ શકો છો ગણપતિ બાપા માર્કેટ ચોક કા રાજા જે આવી ગયા છે મિત્રો. અને તડકો ફૂલ છે અને ગરમી બહુ થાય છે મિત્રો, થાકી ગયા છીએ આપણે. તો તમે દર્શન કરી લ્યો માર્કેટ ચોક કા રાજા ગણપતિ દાદાના અને કોમેન્ટ બોક્સમાં જય ગણપતિ દાદા લખવાનું ભૂલતા નહીં બધા.